કોડીનાર તાલુકાના અડવીથી પાંચ પીપળવા ખાતે પેવર રોડનું ખાતમુહૂર્ત લગભગ બે વર્ષ પહેલાં કરવામાં આવ્યું હતું, પરંતુ હજુ સુધી આ રોડ ઉપર પેવર થયો નથી. અત્રે ઉલ્લેખનીય છે કે પેવરની લંબાઈ માત્ર બે કિલોમીટરની જ છે. આમ પેવર રોડ બનાવવામાં અત્યંત લાપરવાહી સામે આવી છે અને આ રોડ ઉપર પેવર રોડનું ખાતમુહૂર્ત થતાં ખાસ કરીને ખેડૂતો બહુ જ ખુશ થઈ ગયા હતા, પણ આ ખુશી હવે ઓસરી ગઈ છે. એક કિલોમીટર સિમેન્ટ રોડ બન્યો છે, ત્યાં બંને બાજુએ માટી નહીં પુરાતા છ છ ઇંચના કટને કારણે અનેક અકસ્માતો પણ થયા છે. અરે નવાઈની વાત તો એ છે કે કામ પૂરું થયું નથી ત્યાં પણ પ્રધાનમંત્રી સડક યોજનાના પાટિયા એક વર્ષથી લાગી ગયા છે, જે પૂરું થયા પછી જ લગાવવાના હોય છે.